Aaj Ni Vat. એક સમયની વાત છે. રોહન કરીને એક છોકરો હતો. એ જિંદગીમાં ખૂબ દુઃખી થઈ ગયો હતો અને એક પર્વતની ટોચ ઉપર બેઠો બેઠો જોરશોરથી રડતો હતો. ત્યાંથી જ એક સંત નીકળ્યા. એમણે આ છોકરાને રડતો જોઈ ઊભા રહ્યા અને એમને થયું કે કેમ રડે છે? એટલે એ છોકરાએ કહ્યું કે ભાઈ, કંઈ પણ કારણ હોય, તમને શું એમ? એટલે એણે કીધું કે તું તારી જિંદગી પૂરી કરવા આવ્યો છો ને? તો પેલો કે મારી જિંદગી છે, મારે જેમ કરવું એમ કરું. તો પેલા સંતે કહ્યું, તો બેઠો જ કેમ એમ? જો તું મરવા જ આવ્યો છો તો રાહ કોની જોઈ છે? રડવા કેમ બેઠો છે? એના માટે એમ કેમ છલાંગ ન લગાવી દીધી? એટલે ઓલો વધારે ગુસ્સે થઈ ગયો કે તમે તો કેવી જાતના માણસ છો એમ, તમને તો આમ આવી રીતે કોઈને જવાબ આપી દેવાય એમ? મારી પાસે શું છે જિંદગીમાં? તો હું મારી જિંદગી છે પૂરી કરીશ, મારી પાસે કશું બચ્યું જ નથી. એટલે સંતે કહ્યું, ખરેખર તારી પાસે કશું જ નથી? તો કે જુઓ ને, તમને દેખાય છે, આ ખાલી હાથે આવ્યો છું, ખિસ્સા ખાલી છે અને રડું છું. તો સંતે કહ્યું, તો રડે છે કેમ? જો કશું લાવ્યો જ નથી તો રડે છે કેમ? એટલે પેલો છોકરો વિચારમાં પડી ગયો કે આવું તો એને કોઈએ પૂછ્યું નહીં. એટલે એણે કહ્યું, એટલે તમે શું કહેવા માંગો છો? એટલે એણે કહ્યું કે તારા મન ઉપર ઘણો બધો ભાર લઈને આવ્યો છો, ઘણી બધી યાદો લઈને આવ્યો છો, તો જ રડતો હોય ને. બાકી જો બધું છોડીને આવ્યો હો અને વર્તમાનમાં જીવતો હોય તો રડવા જેવું શું છે? જ્યારે તમે ભૂતકાળનો ભાર અને ભવિષ્યની ચિંતા સાથે લઈને ફરો તો જ તમને રડવું આવે ને. એટલે પેલો વિચારમાં પડી ગયો, એટલે તમે શું કહેવા માંગો છો? એટલે એણે કહ્યું કે તું માને છે કે તું બધું મૂકીને આવ્યો છે, પણ એવું નથી. તું ઘણું બધું વજન સાથે લઈને ફરે છે અને એટલે જ તને આટલું રડવું આવે છે. એટલે પેલાને થોડું સંતની વાતમાં રસ પડ્યો. એટલે એણે કહ્યું કે જુઓ, મેં જિંદગીમાં બહુ બધું કર્યું, પણ હું બધી જ વસ્તુમાં ફેલ થઈ ગયો. એ મારી ફેમિલી પણ મને છોડીને જતું રહ્યું, મારા મિત્રો છે એ પણ મારાથી દૂર થઈ ગયા, મને બહુ બધી તકલીફો છે જિંદગીમાં. મેં આ બધું જ મારા કુટુંબને સારી જિંદગી મળે એના માટે કર્યું હતું. એ લોકોએ મને પૈસા આપ્યા, પણ મારો ધંધો સારો વિકસી ન શક્યો. મેં લોન લીધી, છતાંય મારો ધંધો સારો ચાલ્યો નહીં, એટલે મારું ફેમિલી મારાથી દૂર થઈ ગયા. મારા મિત્રો પણ મને નીચું લગાડવા માટે ઘરે આવે અને પોતાના બિઝનેસની મોટી મોટી વાતો કરે, એટલે હું દુઃખી થઈ ગયો છું. એટલે પેલા સંતે કહ્યું, તો પછી તારા પ્રોબ્લેમના મારી પાસે કોઈ સોલ્યુશન નથી? કે તમે તો આવું ના બોલો.
જો તારી જિંદગી છે એ કોઈના વખાણ કરવાથી ખુશી થઈ જવાતું હોય અને કોઈ જરાક આપણને કહે એનાથી જો દુઃખી થઈ જવાતું હોય, તો જેની જિંદગી જ એના પોતાના કંટ્રોલમાં ન હોય અને બીજાના કહેવાથી સુખી દુઃખી થતો હોય એનું હું સોલ્યુશન કેવી રીતે લાવું? એટલે પેલાએ કહ્યું, હું સમજ્યો નહીં. એટલે એણે કહ્યું, જો તું સારું કામ કર, કોઈ તારા વખાણ કરે તો તું ખુશ થાશ. તને નિષ્ફળતા મળી, કોઈ કહે કે આ બરાબર નથી એટલે તું દુઃખી થાશ, તો તું જ કહે ને કે જો તારી જિંદગી તારા હાથમાં હોય તો એનું કંઈક સોલ્યુશન હોય, પણ હવે તારા સુખ દુઃખનો આધાર બીજા લોકો જ હોય તો એનું તો સોલ્યુશન કેવી રીતે હોય? તું તો બધાના હાથની કઠપૂતળી છો. એટલે માણસ વિચારમાં પડી ગયો કે વાત તો સાચી છે, તો મારે શું કરવું જોઈએ? તો મારા કુટુંબ માટે હું પૈસા કમાવાનું વિચારું, એને કમ્ફર્ટ આપવાનું વિચારું, એ ખોટું છે? તો એ ના કરી શકું તો મારા કુટુંબ મને છોડીને જતું રહે, શું સાચું છે? એટલે એ સંતે એને માથે હાથ મૂકીને કહ્યું, જો બેટા, પહેલી વાત તો એ તારા ફેમિલીને કમ્ફર્ટ આપવો એ તારી ઈચ્છા છે, એટલે એ લોકો તારું સારું કે ખરાબ ઈચ્છે ને બોલે એટલા માટે તું કરતો હો તો ના કર. તારી ઈચ્છા છે એટલે તું કરસ. રહી વાત તારા મિત્રોની, મે બી કે એ લોકો એવું ઈચ્છતા હોય કે એણે જિંદગીમાં કેટલી તકલીફો વેઠીને સફળતા મેળવી છે, એનામાંથી તું શીખ, એટલે પણ તને વાત કરી શકતા હોય ને. અને ત્રીજી વાત, સમય કોઈનો કાયમ સરખો રહેતો જ નથી, સારો હોય કે ખરાબ હોય, એ ઓલવેઝ બદલાય છે અને એ જ સમયનું સૌથી સારું પાસું છે. ખરાબ સમય ક્યારે ટકતો નથી, એ જ રીતે સારો સમય ક્યારે ટકતો નથી. અને જીવતા હોઈએ ને તો આપણે બે સમયના સાક્ષી થઈ શકીએ. જો તું તારી જિંદગીનો અંત લાવી દે તો તું એ બે સમયને જોઈ નહીં શકવાનો. એટલે રોહન કે હું તમારી વાત સમજી ગયો, હવે હું મારી જિંદગીનો કંટ્રોલ મારા હાથમાં રાખીશ અને ખૂબ મહેનત કરીશ, પણ તમે મને કંઈક આપો કે જે મને સપોર્ટ આપે. એટલે એ સંતે એને એક બોક્સ આપ્યું અને કહ્યું કે જ્યારે જિંદગીમાં તને કોઈ દિશા ન સૂઝે, તને એમ થાય કે હવે આ જિંદગીનો અંત આવી ગયો છે, હવે ક્યાંય કશું દેખાતું નથી, ત્યારે તું આ બોક્સ ખોલજે. અને એની જિંદગીમાં એવું થયું. એ ધીમે ધીમે બહુ મોટો બિઝનેસમેન બન્યો, એનું કુટુંબ એની પાસે આવી ગયું, એના મિત્રો બધા એની સાથે રહ્યા, ખૂબ કમાણો. પરંતુ બાજુના રાજ્યે એના રાજ્ય ઉપર હુમલો કર્યો અને એનો ધંધો જતો રહ્યો. દર બદર ભટકવા માંડ્યા. એને ભૂખ્યા તરસ્યા બીમારીમાં એના માતા પિતાનું મૃત્યુ થયું. એની પત્ની અને ભાઈ પણ બીમાર થઈ ગયા. એના છોકરાઓ પાસે પણ કંઈ ખાવા પીવાનું નહોતું અને એને થઈ ગયું કે હવે જિંદગીમાં કંઈ બચ્યું જ નથી, આ જિંદગીનો કોઈ રસ્તો જ નથી, હવે જીવવાનોય કોઈ મતલબ નથી, હવે બસ મરી જવું એ જ એક ઉપાય છે. ત્યારે એને પેલું બોક્સ યાદ આવ્યું. એણે ખોલ્યું અને અંદર લખ્યું હતું કે આ સમય પણ જતો રહેશે, કોઈ પણ સમય કાયમ રહેતો નથી, એટલે હિંમતથી શરૂઆત કર. અને એણે તરત જ એ વસ્તુ જોઈ, એનામાં હિંમત આવી ગઈ અને એણે ફરીથી પોતાની નવી જર્ની શરૂ કરી. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? હંમેશા યાદ રાખજો, સમય કોઈનો કાયમ એક રહેતો જ નથી. સમયનો સ્વભાવ જ છે કે એ બદલાતો રહેશે. ધીરજ રાખજો, જિંદગીમાં ઉતાર ચઢાવ તો આવતા રહેશે, પણ હંમેશા રાત પછી દિવસ ને દિવસ પછી રાત આવે ને દોસ્તો, એવું જ જિંદગીમાં છે કે સારો સમય કાયમ રહેશે નહીં, એ જ રીતે ખરાબ સમય પણ કાયમ રહેશે નહીં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.